નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
જીરા બજારમાં હાલની સ્થિતિએ વેચાવલીની સરખામણીએ લેવાવલી ઓછી છે, આથી જીરાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ત્રણ હજાર પાંચસોથી લઈને રૂપિયા ત્રણ હજાર આઠસોની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. જીરાનો વાયદો પણ ઘટીને રૂપિયા ઓગણીસ હજાર બસો ને પચાસની સપાટીએ આવી ગયો છે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતમાં દૈનિક સરેરાશ સત્તર હજાર બોરી જીરાની આવક થઈ રહી છે. ઓફ સિઝન હોવા છતાં જીરાની આવક એક સ્તરે જળવાઈ રહેલી છે, જ્યારે બીજી તરફ નિકાસ અને દેશાવરની માંગ સ્થિર છે. સ્ટોકિસ્ટ દ્વારા પણ આ ભાવે સ્ટોક થઈ રહ્યો નથી. આથી જીરા બજારમાં લાંબા સમયથી મંદી તરફી માહોલ યથાવત જોવા મળ્યો છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.